સુરતમાં દર વર્ષે ખાડીપુરની સમસ્યા સર્જાઈ હોય, જેને લઈને હવે પાલિકા દ્વારા ખાડી કિનારે આવેલા દબાણો અંગે ગેરકાયદે બાંધકામ ઉપર હથોડા ઝીકવાનું શરૂ કર્યું છે. ત્યારે સુરતમાં ખાડી કિનારે પાલિકા દ્વારા મોટી કાર્યવાહી કરાઈ હોય તેમ અલગ અલગ છ મિલકતોનું ડોમિલેશન હાથ ધરાયું હતું. તો ડોમિનેશન સમયે કોઈ વિરોધ ન થાય તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. પાલિકા, ટોરેન્ટ અને પોલીસ અધિકારીઓ તથા કર્મચારીઓ ડોમિનેશન સમયે હાજર રહ્યા હતા.
આ છે ટીપી સ્કીમ નંબર 3, કરંજ, ફાઇનલ પ્લોટ નંબર 83ને દક્ષિણે ખાડી જે પસાર થાય છે ત્યાં ડિમોલિશન ચાલુ છે. લગભગ અંદાજે 26થી 27 છે આ લાઈનમાં. ડિમોલિશન મારી ગણતરી પણ હાલ 3થી 4 દિવસ અમે એક્સપેક્ટેશન કરીએ છીએ, પણ સ્થળ સ્થિતિ જોતા એવું લાગે છે કે મને અઠવાડિયું પણ થઈ શકે છે. સ્થાનિકોનો રોષ હાલમાં નથી, સવારે હતો. અત્યારે એ લોકોને પૂરતી સમજ મળી ગઈ છે, પોઝિટિવ રિસ્પોન્સ એ લોકો આપે છે અને મિલકતદારો સ્વેચ્છાએ ઉતારવા માટે તૈયારી બતાવે છે.